નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત પાઠશાળામાંથી હું જીજ્ઞેશ હડિયા તમારું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આજે આપણે ચર્ચા કરવાના છીએ રીંગણીમાં નેમેટોડ વિશે, એટલે કે કૃમિ વિશે. કેમ કે ખેડૂત મિત્રો, આ કૃમિનો પ્રશ્ન અત્યારે આપણે ઘણા બધા પાકમાં જોવા મળે છે. એમાં ખાસ કરીને વાત કરીએ તો ટમેટા છે, ભીંડા છે, મરચી છે, પછી કાકડી છે, એવા બધા પાકમાં આ જે નેમેટોડ છે એનો પ્રશ્ન આપણને વધારે પ્રમાણમાં જોવા મળતો હોય છે. તો આજના વિડીયોમાં આપણે ચર્ચા એ જ કરવાના છીએ કે આના લક્ષણો કઈ રીતના હોય છે અને આનું નિયંત્રણ આપણે કઈ રીતના કરવું જોઈએ. તો ખેડૂત મિત્રો, સૌપ્રથમ તો તમે આ આપણે પાકને જોઈએ તો આપણને ખબર ન પડે કે ભાઈ આમાં ફૂગનો પ્રશ્ન છે કે કૃમિનો પ્રશ્ન છે અથવા કે પોષક તત્વોની ઉણપ છે. કેમ કે તમે આના પાન જોશો તો તમને ખબર પડશે કે ભાઈ થોડોક છોડ પીળો પડે છે, એટલે આપણને એમ થાય કે ભાઈ આમાં કોઈ પોષક તત્વો અથવા સૂક્ષ્મ પોષક તત્વોની ઉણપ હશે. અને બીજી વસ્તુ, પીળું પડવાનું કારણ બીજું એક પણ હોય કે ભાઈ જો ફૂગનો પ્રશ્ન હોય તો પણ તમને આ પાન જે છે એ પીળા પડતા જોવા મળતા હોય છે. અને ત્રીજી વસ્તુ એ છે કે ભાઈ આ છોડમાં કૃમિનો પ્રશ્ન હોય તો પણ છોડ પીળો પડતો હોય છે. પણ એક વસ્તુ એ છે કે જ્યારે પણ પોષક તત્વો અને સૂક્ષ્મ પોષક તત્વોની ઉણપ હોય, માન લો કે નાઇટ્રોજન છે, ફોસ્ફરસ છે, પોટાશ જેવા તત્વોની ઉણપ હોય તો તમે હંમેશા જે પાકના જે છોડના નીચેના પાન હોય એ તમને પીળા પડતા દેખાતા હોય છે. અથવા માન લો કે કેલ્શિયમ છે, બોરોન છે, એવી બધી ઉણપ હોય તો તમને, અથવા લોહ તત્વ છે તો એ જે ઉપરના પાન હોય એમાં આપણને ઉણપ જોવા મળતી હોય છે. અને જો ફૂગના પ્રશ્ન હોય તો છોડ આખો સુકાઈ જવો અથવા આ પાન હોય તો એમાં ટપકા પડવા અથવા ભૂકી છારા તળછારાનો પ્રશ્ન હોય તો આપણને એમાં સફેદ પાવડર જેવું દેખાતું હોય છે. જ્યારે આપણે કૃમિની વાત કરીએ ખેડૂત મિત્રો, ત્યારે મતલબ આ જે છોડ હોય એની વૃદ્ધિ એક તો અટકી જાય છે. આપણે લક્ષણોની વાત કરીએ તો છોડમાં આપણે ગમે એટલા ખાતર નાખવામાં આવે તો પણ એ છોડ છે એની વૃદ્ધિ પામતી નથી. મતલબ આ જે છોડ છે એને આપણે ઘણા બધા ખાતર આપ્યા પણ તો પણ આની જે વૃદ્ધિ છે એ એટલી એટલી જ છે. બીજી વસ્તુ એ કે આના તમે બધા પાન જોશો તો તમને પીળાશ પડતા દેખાય. પછી આપણે જ્યારે આ છોડને કાઢીએ અને આપણે મૂળમાં જોઈએ ત્યારે આપણને ખબર પડતી હોય છે કે ભાઈ આ જે છે એ કૃમિનો પ્રશ્ન છે.
અને બીજી ખેડૂત મિત્રો લક્ષણોની વાત કરીએ કે ભાઈ આ એક તો છે કે ભાઈ છોડ આખો જ્યારે તમે બપોરે જ્યારે વધારે તાપમાન હોય ત્યારે તમે જોવામાં આવે તો આ છોડ આખો લંઘાઈ ગયેલો દેખાય છે. અને બીજી વસ્તુ એ કે ભાઈ આ જે મૂળ છે એમાં તમને ગાંઠું ગાંઠું બધી જોવા મળશે. તો આ જે છે એ નેમેટોડની ગાંઠું છે. પણ જ્યારે માન લો કે આ ગાંઠમાં મતલબ આ જે મૂળ છે એમાં તમને ગાંઠું દેખાય એટલે છોડ છે એ સારી રીતના પોષક તત્વો અને પાણીનો જે હોય એ સારી રીતના લઈ શકતું નથી. એટલે જેટલો પણ ખોરાક માન લો કે તમે ગમે એટલા આપણે ખાતર આપીએ, કોઈ પણ દવા આપીએ તો એ છોડ છે એ સારી રીતના લઈ શકતું નથી. અને બીજી વસ્તુ એ કે જ્યારે આપણને વધારે પડતું તાપમાન હોય, અત્યારે માનો ઉનાળો છે અને અત્યારે બપોરનું તાપમાન ખૂબ ઉપર જતું હોય છે, એના કારણે આ તમને ત્યારે આ નેમેટોડના પ્રશ્ન તમને વધારે જોવા મળતા હોય છે. અને બીજી વસ્તુ એ કે જ્યારે પણ નેમેટોડનો પ્રશ્ન હોય તો ઘણા જે છોડ હોય એમાં તમને આ જે થડની બાજુએથી અમુક ફૂટું જોવા મળતી હોય છે, એટલે કે નાના નાના પાંદડાનો વિકાસ થતો હોય છે. તો ખેડૂત મિત્રો આ થયા કે ભાઈ નેમેટોડના લક્ષણોને આપણે ઓળખવા માટે ઉપરથી આપણે ઓળખી શકતા નથી કે છોડ ઉપર આપણને પોષક તત્વોની ઉણપ દેખાય અથવા ફૂગના પ્રશ્નો દેખાય, પણ સાચી એની ઓળખ આપણને ત્યારે જ ખબર પડે કે જ્યારે આપણે છોડને ઉખાડીએ. તો ખેડૂત મિત્રો હવે આના આપણે માવજતની વાત કરીએ કે ભાઈ આટલા બધા પાકમાં આજે કૃમિનો પ્રશ્ન જોવા મળે છે તો આનું નિયંત્રણ આપણે કઈ રીતના કરવું જોઈએ. તો પહેલી વસ્તુ એ ખેડૂત મિત્રો કે જ્યારે આપણે મતલબ માની લો કે પાકની ફેરબદલી કરવી જોઈએ અને જ્યારે પણ આપણે વાવેતર કરીએ ત્યારે એવી જે રેઝિસ્ટન્ટ વેરાયટી છે કે જેમાં નેમેટોડના કૃમિના પ્રશ્નો ઓછા જોવા મળતા હોય એવી આપણે જાતની પસંદગી કરવી જોઈએ. અને જ્યારે શરૂઆતની અવસ્થા હોય ત્યારે આપણે જે ટ્રાઇકોડર્મા વિરિડી છે અથવા ટ્રાઇકોડર્મા હાર્જિયાનમ છે અથવા સ્યુડોમોનાસ છે એવી દવાનો આપણે ઉપયોગ કરવો જોઈએ. અને જ્યારે માની લો કે આપણે આ નર્સરીમાંથી છોડ લાવીએ છીએ અને જ્યારે આપણે મેઇન ફિલ્ડમાં આપણે એને ટ્રાન્સપ્લાન્ટ કરીએ અથવા પાકની મતલબ જ્યારે ફેરબદલી કરીએ ત્યારે આપણે જે સ્યુડોમોનાસ હોય, ટ્રાઇકોડર્મા વિરિડી છે એવા બધા સોલ્યુશનમાં આને આપણે ડુબાડીને પછી જ આપણે વાવેતર કરવું જોઈએ. અને બીજી વસ્તુ એ ખાસ અત્યારે આપણી જમીનમાં જે ઓર્ગેનિક કાર્બન છે એનું પ્રમાણ સતત ને સતત ઘટતું જાય છે, તો એવા બધા જે ઓર્ગેનિક ખાતરો છે એનો આપણે ઉપયોગ કરવો જોઈએ જેથી આપણી જમીનમાં ઓર્ગેનિક કાર્બનનું પ્રમાણ વધે અને સૂક્ષ્મજીવો જે ઉપયોગી એવા સૂક્ષ્મજીવો છે એની સંખ્યા વધે, જેથી આપણે જે નેમેટોડના પ્રશ્ન આવે છે એમાં આપણને થોડીક રાહત મળે. અને બીજી વસ્તુ એ ખેડૂત મિત્રો કે જ્યારે પણ આવા પાક છે, ખાસ કરીને શાકભાજી પાકો છે કે જેમાં નેમેટોડના કૃમિના પ્રશ્ન આપણને વધારે જોવા મળે છે, જેમ કે ટામેટા છે, રીંગણી છે, ભીંડા છે, તો એવા પાકમાં આપણે જે ગલગોટા આવે છે એનું આપણે વાવેતર કરવું જોઈએ, કારણ કે એના જે મૂળ હોય એવું કેમિકલ રિલીઝ કરતા હોય, એવું કેમિકલ છોડતા હોય, જેથી કરીને નેમેટોડનું નિયંત્રણ એ કરતા હોય છે. અને ખાસ કરીને આપણે દવાની વાત કરીએ ખેડૂત મિત્રો કે ભાઈ જો નેમેટોડનો પ્રશ્ન જોવા મળે તો આપણે કઈ કઈ એવી દવા છે કે જેનો આપણે ઉપયોગ કરવો જોઈએ. કેમ કે ઘણા ખેડૂત મિત્રો જે બાયર કંપનીનું વેલમ પ્રાઇમ આવે છે એનો ઉપયોગ તો કરતા જ હોય છે અને એના પરિણામ પણ આમાં ખૂબ સારા જોવા મળતા હોય છે. અને બીજી આપણે દવાની વાત કરીએ તો એ અદામા કંપનીનું એક નિમિટ્સ કરીને આવે છે, તો એનો પણ તમે ઉપયોગ કરી શકો છો. અને આપણે ત્રીજી દવાની વાત કરીએ ખેડૂત મિત્રો તો એ કોર્ટેવા કંપનીનું સેલિબ્રો કરીને આવે છે, તો એનો પણ તમે છંટકાવ અથવા પિયત સાથે આપી શકો છો. તો ખેડૂત મિત્રો આ થઈ કે ભાઈ જે નેમેટોડ આપણને જોવા મળે છે એની આપણે ઓળખ કઈ રીતના કરવી, કેમ કે તમને ઉપરથી જોવો તો તમને આપણને કાંઈ ખબર નહીં પડે કે ભાઈ આ પોષક તત્વોની ઉણપ છે. કેમ કે ઘણીવાર એવા બધા કૃમિના પ્રશ્ન આપણને જોવા મળતા હોય છે કે જ્યારે આપણે માની લો કે ઉપરથી ઘણી ફૂગનાશક દવાનો આપણે રાઉન્ડ લગાવતા હોઈએ અથવા નાઇટ્રોજન આપતા હોય, ફોસ્ફરસ આપતા હોઈએ અને ઘણા પાણી દ્રાવ્ય છે એ ખાતરનો ઉપયોગ કરતા હોઈએ છીએ, પણ તો પણ આપણને આની જે પાકની વૃદ્ધિ છે એ સારી રીતના જોવા મળતી નથી. અને બીજી વસ્તુ ખાસ એ કે કોઈ પણ પોષક તત્વોની ઉણપ હોય તો એના જે તમને ઉણપ દેખાય એ ઘણીવાર માની લો કે એક જમીનનો ખૂણો છે તો ત્યાં ઘણા બધા એવા છોડ દેખાશે કે જેમાં તમને ઉણપ જોવા મળે છે. પણ જ્યારે આ કૃમિનો પ્રશ્ન હોય ત્યારે તમને માની લો કે અહીંયા એક બે જગ્યાએ બે ત્રણ છોડ છે, પછી તમે બીજી જગ્યાએ લ્યો તો ત્યાં ચાર પાંચ છોડ છે, તો એવી રીતના આપણને કટકે કટકે આનું જે નુકસાન છે એ આપણને જણાતું હોય છે. તો ખેડૂત મિત્રો આ જ રીતે આપણે નેમેટોડના લક્ષણોની વાત કરી કે ભાઈ એનું નિયંત્રણ આપણે કઈ રીતના કરવું જોઈએ. અને ખાસ વસ્તુ એ કે ભાઈ આપણી જમીનમાં જો ઓર્ગેનિક કાર્બનનું પ્રમાણ વધારે હશે અને જ્યારે એવા જે બાયોલોજિકલ જે દવા આવે છે, ટાઇકોડર્મા વિરીડી છે, આર્જેનમ છે, જો એવી દવાનો ઉપયોગ કરવામાં આવે તો આપણે આનું પહેલેથી જ નિયંત્રણ કરી શકીએ છીએ. કેમ કે જ્યારે એકવાર આ માની લો કે આ છોડ હવે એકદમ ખલાસ થઈ ગયો છે, માની લો કે આના તમે બધા મૂળ જોશો તો તમને એકેય મૂળ એવું નહીં દેખાય કે જેનાથી સારી રીતના પોષક તત્વો, સૂક્ષ્મ પોષક તત્વો લઈ શકશે. અને આ જે પાણી આવે છે, કેમ કે મેન વસ્તુ એ કે જે પણ છોડ હોય ખોરાક એની જે જળવાહિની છે, અન્નવાહિની છે એના દ્વારા લેતો હોય છે. પણ જો એ સારી નહીં હોય તો છોડ છે એ કંઈ પણ પોષક તત્વો અથવા પાણી સારી રીતના લઈ શકવાનું નથી. તો ખેડૂત મિત્રો, આ થઈ આજના વિડીયોમાં કે ભાઈ આપણે નેમેટોડ અથવા કૃમિનો જે પ્રશ્ન છે એની આપણે ઓળખ કઈ રીતના કરવી જોઈએ અને એના નિયંત્રણ માટે આપણે કઈ કઈ પ્રકારની માવજત કરવી જોઈએ, જેમાં જમીન તૈયારીથી લઈને એકવાર નેમેટોડ આવ્યા પછી આપણે કઈ દવાને ડ્રીપ સાથે આપવી જોઈએ, કઈ દવાને આપણે પિયત સાથે આપવી જોઈએ અથવા કઈ દવાનો આપણે છંટકાવ કરવો જોઈએ. એમાં ખાસ કરીને આપણે ત્રણ દવાની વાત કરી કે ભાઈ જે સેલિબ્રો છે, પછી વેલમ પ્રાઇમ છે અથવા જે અદામાનું નિમિટ્સ આવે છે એવી દવાનો આપણે ઉપયોગ કરવો જોઈએ. તો ખેડૂત મિત્રો, જો વિડીયોમાં માહિતી પસંદ આવી હોય તો આપણા વિડીયોને લાઇક કરો, શેર કરો અને આવી જ ખેતીને લગતી માહિતી માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો. ફરી મળીશું એક નવા વીડિયો સાથે. જય જવાન, જય કિસાન.